નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો, સોમવારના રોજ. મિત્રો, આજની જીરાની આવકની વાત કરીએ તો જીરાની આવક હજાર આસપાસ જીરાની આવક જોવા મળી રહી છે મિત્રો. અને બજાર વિશેની વાત કરીએ તો બજારમાં તો આજે ફૂલ તેજી જોવા મળી ગઈ છે મિત્રો. સારા માલ, ક્વોલિટી માલ જે હોય તેમાં સો રૂપિયાથી માંડીને સવા સો રૂપિયાની તેજી જોવા મળી છે. અને મિત્રો, જનરલ બધાય માલમાં સો રૂપિયાની તેજી તો આજે ગણીને ચાલવાનું જ છે મિત્રો. તો હરાજી સામે ચાલુ હોય તો ચાલો હરાજીમાં જ જઈને જાણી કેવા માલના કેવા બજાર ભાવ થઈ છે મિત્રો. ને એકતાલીસો ને પ્લસ બજાર થઈ ગઈ છે મિત્રો. સારા માલમાં હજી કરિયાણા ક્વોલિટી છે તેમાં એકતાલીસો પ્લસની બજાર થઈ ગઈ છે મિત્રો. ને જનરલ લગભગ ઓગણચાલીસોથી ચાર હજાર રૂપિયા તો જનરલ સારા માલના થઈ ગયા છે મિત્રો. સેમી સુપર માલના ગણીને તો મિત્રો સાડત્રીસોથી આડત્રીસ રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે. તો હરાજીમાં જ આપણે રૂબરૂ ક્વોલિટી પ્રમાણે ભાવ જાણશી ને રૂબરૂ જશી. તો ચાલો જઈએ ને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી તમે જોઈ, આડત્રીસો ને એક રૂપિયામાં વેચાણ છે. આડત્રીસો ને એક. એકતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના. એકતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, એકતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. સારામાં સારું કરિયાણા ક્વોલિટી માલ છે. એકતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ન ઘટે. એકતાલીસો ને એકત્રીસ રૂપિયાના ભાવ. ઓગણચાલીસો ને એકાવન રૂપિયાના. ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે મિત્રો. સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના. સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે જોઈ શકો, મીડિયમ ક્વોલિટી છે. સાડત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. મીડિયમ ક્વોલિટી છે, સેમી સુપર કહી શકાય આને. સાડત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના. સાડત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. અને તમે જોવો, સાડત્રીસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. સાડત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે આ માલના. સાડત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, સાડત્રીસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી તમે, સાડત્રીસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે આ માલના.
સાડત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે, આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ.